હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? તબિયત પાણી તો બધાને હારા છે ને? તો યુટ્યુબમાં તમારું સ્વાગત છે. તો ખેતરનું કામ કરીને હવે બધું હાજનો ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે. તો હવે ઘરે જઈએ છીએ ને હાજે રાંધવા માટે લાકડા પણ લેતા જઈએ છીએ. તો સવારમાં ઉઠીને બધું ગોતવું નહીં, અટાણે બધું ભેગું કરી રાખીએ કા? બધું ભેગું કરી રાખીએ તો પછી સવારે ગોતવું ન પડે ને. તે આખો દી ખેતરમાં કામ કરીએ ને હાજે ઘરે જઈએ ત્યારે જાઓ લાકડાનો ભારો લેતા જાય. કેમ છે આપણો ભારો?
જો આપણી મેથી.
ભારો કેમ છે મારો?
ભારો બહુ મોટો લ્યો.
તો એક કામ કરો ની, ગેસનો બાટલો લાવી દે ને મને વળી. તો કાંઈ ફાટે નહીં, વાડીમાં ન ફાટે, પેકમાં હોય ને તો બીક રે, આપણે અહીંયા વાડીમાં ન બીક રે.
ગેસનો બાટલો ફાટે.
તો ગેસનો બાટલો વળી લાવી દે ને, તમારે આવા લાકડા ને એવું લાવવું ને હાજે. એક તો છોકરી કવરાવતી હોય, તમે આરે હો તો વાંધો ન આવે, છોકરીને તેડી લ્યો ને ભારો હું લઈ લઉં એમ. તો લાવી દ્યો તો સારું પડે, ગેસ લઈ આવી દ્યો ની વળી, એમ શું કરો?
લાવો 5-6 હજાર રૂપિયા.
અરે 5-6 હજાર રૂપિયા આપું, લઈ આવી દેતા હોય તો.
પૈસા આપો, આગળ લઈ આવું.
હા તે પૈસા આપું તમ તારે, પણ બાટલો મારો લઈ આવી દ્યો તો થાય ગેસનો. હા શું કહો હે?
તો
તે તમે કેમ બીવો છો? છોકરી નાની છે તે.
તો હું છોકરી કંઈક ને કંઈક હળી હળી કરે ની રે.
એમ છે? તે તમને બીક લાગે કે છોકરી મોટી થઈ જાય પછી બાટલો લાવી દેવો એમ?
હા.
મને તો એમ કે તમે ખરસ હાટું બીતા હશો, એટલે 1100 રૂપિયા આવે કે બાટલો ભરવાના પૈસા 1100 લેતી. મેં કીધું તમે એમ બીતા હશો કે મારે તો 1100 રૂપિયા 2 મહિને ને 2 મહિને જોહે એમ, એટલે મેં તો કીધું કે નહીં લાવી દે એમ. તો તમે છોકરી હાટું થઈને નથી લાવી દેતા મને?
નહીં.
હા.
છોકરી હાટું છે ને લાવતો.
વજન લાગી ગયો છે, હું પોરો ખાઈ લઉં, પોરો ખાઈ લઉં. હજી હાજ હાટું મારે બકાલું ઉતારવાનું છે, તો રીંગણા ઉતારતા જઈએ ને બણતરનો ભારો અહીંયા મેકી દઉં. એ પાછી મેં બેનના ઢીંગા ઉપર ભારો લાવી, માથામાં કાંટા ન ખૂતે ને એમ. તો રીંગણા જડે તો ગોતી લો, મને નથી લાગતું રીંગણા હશે એમ કે છે.
રીંગણા ગામમાંથી લેતા આવીશું, રેવા દેની.
ના રે ના, ગામમાંથી ઉલે લાવવા, તાજે તાજા ન ઉતારી લો. કેમ બાકી આખા થાય એવા રીંગણા હોય તો જ બકે.
રોજ એવો ઠળીએ હશે ટેક.
થળીએ તો હોય જ ને. આખા રીંગણાનું શાક કરી લઈએ તો એ બીજું હું.
બીજું છે.
આખા રીંગણાની શાક તો મજા આવે કા? તાજે તાજે.
માંડવીના દાણા પીર્યા હોય ને એમાં.
ઈ વાત હાચી હો તમારી. આવું બધું કરવું પડે. દી આખો ખેતરમાં કામ કરવાનું, હાજે ઘરે જાય તો આવું બધું બકાલું ને એવું બધું ગોતતા જાય એમ. તમે તો બાપ દીકરી ગોતો રીંગણા જડે તો.
અમે તો જડે પણ છોકરી ગોતવા નહીં દેતી.
હા, છોકરી ગોતવા નથી દેતી કે પછી તમને વાકુ વાતા કઈડ દુખે છે?
અમારે ની દીટિયા લાગત બેઠા રીંગણા. હું
રીંગણા તો બે હેસ તે ને. કેમ તાજા તાજા.